જય સ્વામિનારાયણ, કેમ છો બધાને મોજવાને? આપણે ફરી પાછા vlogમાં આવી ગયા છીએ. અત્યારે તો સવારના આઠ વાગી ગયા છે. ગાયો ભેંસોનું કામ થઈ ગયું છે ને હવે ભાખરી બનાવવાની છે, ચા ને ભાખરી, સવારનો નાસ્તો. રોજ સવારનો નાસ્તો જમવા. સ્વામિનારાયણ, કેમ છો બધાને મોજમાં? અત્યારેમાં તો જો ગાયો ચરવા વહી ગઈ છે. જો અમારે કિયાનભાઈ ક્વોલિટી ખાય છે અત્યારે સવાર સવારમાં. કેવી લાગે છે ક્વોલિટી? કેવી લાગે ક્વોલિટી? કેવી લાગે? કેવી લાગે? હે, શરમાઈ ગયો છોકરો. છો છો છો, છોકરો શરમાઈ ગયો છે. છે. અમારે ભણેશ્વરી બેન ભણવા બેસી ગયા છે અત્યારમાં. જો જો, હાલો, સાફ સફાઈ બાકી છે. આજે તો આ ફરી પાછો આપણી માટે આવી ગયું છે વાસિંદુ. તો ચાલો આપણે વાસિંદુ કરી નાખીએ, સાફ સફાઈ બધી. ગાયો વેગી છે ચરવા, સાફ સફાઈ કરવાની છે. આમાં રૂપલબેલા જો જો ક્યાં કરીને બેસી ગયા છે રૂપલબેન. ગળા પાસો આવી ગયેલો લાગે છે રૂપલબેનને. મિશ્રીબેન પણ બેઠા છે ને તડકો પણ આવી ગયો છે અમારે. જો હું છું મારી હું છો જો બધા જો નિરણ ખાય છે. તડકો આવી ગયો છે. આપણે સાફ સફાઈ બાકી છે. બગલા પણ સાફ સફાઈ કરવા આવી ગયેલા છે. જો બગલા સાફ સફાઈ કરે છે હજી. તો આપણે સાફ સફાઈ કરી નાખીએ. હાલો, ચોકડિયું સારું છે. તો આપણે ઉમરાનું પૂજન કરવાનું છે, ઉમરું મૂકવાનું છે મકાનને. ચાલો ઉમરું મૂકી આવી પહેલાં, પછી બધીનું કામ કરીએ આપણે. જ્યાં બધું ઉંબરમાં મૂકવાનું છે, ઉંબરો બનાવીને એમાં.
ધ્યાન.
હમ
ઉમરાનું પૂજન.
કોને કોને ખબર
શંખનું.
જય
બા મમ્મા જવું હોય.
શાંતિ.
દાદા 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 ઉપર ન ચડે ભાઈ હો, તું નહીં ઉપર ચડતો. નીચે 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 પડી જાય. હા, કરું જરા.
પપૈયાનું ઝાડ છે.
આમ પાસે છે આપણે બાજુ તો.
હાય મારે.
એ છે. ચાલો કરો.
અમે એવું છે.
છે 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 છે.
હા, અમે એનું કહેવાય. હા, એ કોણ છે? એટલે કાદામાં હું કામ મૂકો છો? કાદામાં આમાં નો મુકાય. ઓ પપ્પા, નો મુકાય એમાં. એનો કાઢો આમાં છે. એનું ઘર મને અમને આવું. હા, એનું ઘર હોય.
હા, આ બાજુ આવશે.
સાફ કરી નાખો.
દીદી.
એ નથી પકડતો.
પપ્પા.
બહાર નીચે એ અંદરથી ભલે ને ઊંચું રહે.
ક્યાં વાંચું કેમ હિંચકો ખાય છે મારે હાચું?
ટકલી બાય ટકલી બાય આઈ.
એમ ન કરાય, ટકીમ ન મરાય. આ આમ જો, આ જો, આ ક્યાં હામું છે ને ઘડીક. આ અરે વાહ, કેમ હિંચકો ખાય છે નાના નાના ઢીંગલા. રામ લક્ષ્મણ બે બાંધવારા મૈયા રામ. અમારે રામ લક્ષ્મણની જોડી છે ક્યાં? આ કિયાનભાઈ, આ લક્ષ્મણભાઈ, આ અમારે રામ લક્ષ્મણની જોડી છે. મિત્રો, સાફ સફાઈ થઈ ગઈ છે આપણે અને રૂપલબેનને બાંધી દીધા છે અહીંયા, હેરાન બહુ કરતા હતા તે. મિત્રો, સાફ સફાઈ બધી થઈ ગઈ છે. બળદ આપણે સામે બાંધી દીધા છે. વાસરું બધા એની ખાય છે, બે ગાયો ખાય છે. બગલા સાફ સફાઈ કરે છે હજી કાંઈ હોય કાઢવો તો. જો મિત્રો, રીંગણી, મરચી, પપૈયો, તુલસી હવે છે, નાળિયેરી જોઈ શકો છો મિત્રો. બે માળા છે અમારે. જો ટપોસિયાના જો અહીં રહ્યો એક માળો, એક માળો અહીંયા છે.
ક્યાં બે માળા છે?
જો અહીંયા જોઈ રહ્યો, આ એક અને અહીંયા બે, બે માળા છે એમાં ટપસિયાના. અમારી બેન કપડાં ધોવે છે. જા ભાઈ કાંઈક કહે છે, પાઉંભાજી બનાવો, પાઉંભાજી.
એ બરબારો માણા તાવ માણા.
દાદા પાઉંભાજીનો પ્રોગ્રામ છે, આવજો પાઉંભાજી જમવા. આ ભાઈનો ઓર્ડર છે અમારે, મમરાભાઈનો, મમરાભાઈનો. પાઉંભાજી તૈયાર થઈ ગઈ છે, ભાજી બને છે. પાઉં પણ આપણે લઈ આવેલા છે. જો હવે તો પાઉં ને ભાજી ફટાફટ જમવા આવી જાઓ.
મમ્મી મૂકવા દો લે ઓકે, મૂકવા દો ને મમ્મી, પ્લીઝ, રિક્વેસ્ટ, રિક્વેસ્ટ.
આ બધા રિક્વેસ્ટ કરશો તો
મમ્મી.
બધા રિક્વેસ્ટ કરશો, મારા મમ્મીનો વીડિયો જોજો એમ. આ બાવ નાનું રોવે છે બધા, જોવો.
મમ્મી, મૂકવા દો ને.
એ ઓલું બાવ બીજું જો, આમ જો બધા જોઈ શકો છો, બે બાવ રોવે છે.
મમ્મી.
બોલો બોલો.
બે બાવ રોવે છે, બે બાવ રોવા. જો મિત્રો, રૂપલી મારી અને હર્ષ હારે કેવી બાધે છે જુઓ તમે બધાએ.
જો મિત્રો, ઓય મારા બાપા, પકડી લીધું.
અઢીસો ગ્રામ માંસ લઈ લે એવી છે જો. એ ઓય ઓય, નહીં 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 હર્ષ નહીં.
રૂપલી બચાવો, બચાવો રૂપલી, બચાવો, બચાવો, બચાવો રૂપલી, બચાવો, બચા લો રૂપલી, બચાવો. રૂપલી, રૂપલી મારે છે. જુઓ મિત્રો, આય વાગે.
મિત્રો, અમાર રૂપલ કેવી રમે છે હાકળે. લાય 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 હાકળ. પેની હાકળ છે, પેની હાકળે રમે. જો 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 જો, એક સલાહ ગયા, એક સલાહ ગયા. લાય લાય રૂપલ લાય. મારા લોક લાડીલા ફૂઈને ફવા ફરવા ગયા છે, તમને બતાવી. નગારો પાણો કહેવાય એ વગાડે છે, તમને બતાવી. જુનાગઢ ગયા છે ફરવા, ચાલો તમને બતાવી.
ઓલી બાજુ વગાડો. બસ લ્યો હવે.
મારો દિયર મને ઠેહવા ગઈ બોલ. મોટા મેડમ મેલે ધોલે
બૂટ કાઢી નાખી કે
એ માં આબુ માસી.
આ આ કરું
લે લે ભાઈ, પાણી પીધેલું.
એ પાણી મીડી ઉતર તમારું ફૂલ કરવી જા.
મોબાઈલ કે
ચાલુ છે લે.
પાકીટ તો મારું ગળામાં વિડીયામાં આવશે, કાઢો એ.
મોબાઈલ ના છે.
શરીરના બધા રોગ મટાડી દેજે, હાથ પગ હાજર રાખજે, કડક જે રાખજે, તો હજી જીવીએ તો હજી પગનો કોઈ નુકસાન જ ના પડે.
હા હા. અહીંયા પડી ગયું.
અહીંયા પડ્યા હતા તમે? હે,
અહીંયા ક્યાંક આમાં
અહીંયા જ પડ્યા હતા. કઈ છું નહીં તને, એ વ્યાધિ થઈ, બીજું કઈ નહીં.
ગોઠણ પરભાનું કામ જ છે મનુ વહુનું. પરભાનું અહીં કામ જ છે. મુની તો અહીંયા જ રહી જાય. આ પાણા પડી બેગ લટ્યા કરે છે. હમ હમ હમ
આ બધો બી
રસદાર આ કેરી લાલ રસ વાળી નીકળી.
હાલો હાલો, જો બધાનો વિડીયો ઉતાર દો. કેવા થાય અમારે હારે બધા બહુ હતા.
લાલ રસ એટલા હતા નહીં.
હા
લાઈક કર દે, લાઈક.
હા.
હાલવાનું ચંપલ વિનાની જ મજા છે હો. આ ખડબડતિયામાં ચંપલ પાડવાની બીક લાગે, પાડવાની બીક ન લાગે. હજી બીવડા નથી કોઈ ગયા હો. સાંભળ્યું?
હમ.
વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા. પ્લીઝ સપોર્ટ કરવા નહીં ભૂલતા. પૂરો વિડીયો જોવા નમ્ર વિનંતી, પૂરો વિડીયો જોજો મારો પ્લીઝ.